અડાજણ ખાતે આવેલ LP Savani એન્ડ રવિન્દ્રદાસ લોન ટેનિસ એકેડમી દ્વારા આયોજિત ટેનિસ ટુર્નામેન્ટની ફાઇનલ યોજાઈ હતી, જેમાં યુવાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
હાલમાં સાઉથ ગુજરાત ઓપન ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન LP Savani એન્ડ રવિન્દ્રદાસ લોન ટેનિસ એકેડમી દ્વારા કરાયું છે, જેમાં મેન્સ સિંગલ્સ એન્ડ ડબલ્સ ટુર્નામેન્ટમાં યુવાએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં મેન્સ સિંગલ્સમાં કાર્તિક પાઠક ફાઇનલિસ્ટ થઈ વિનર થવા પામ્યો છે અને હિતેશ માટે રનરઅપ થઈ સેકન્ડ ક્રમાંક મેળવ્યો છે, જ્યારે ઓમ વાઘેલા ત્રીજા ક્રમે આવ્યો હતો. તો મેન્સ ડબલ્સમાં રવિન્દ્ર નિમજે એન્ડ રમેશ કંથારિયા વિનર થવા પામ્યા હતા, જ્યારે કાર્તિક પાઠક અને મન ધણીકે સેકન્ડમાં ક્રમાંક મેળવ્યું છે, જે સ્મિત ધોલિયા અને વ્રત દેસાઈ ત્રીજા ક્રમે આવ્યા છે.
હું ડૉક્ટર પ્રકાશ પટેલ છું. અહીંયા મારી ડોટર છેલ્લા 3 વર્ષથી ટેનિસ એકેડમીમાં જોડાયેલી છે અને 3 વર્ષથી કોચિંગ લે છે. બહુ સરસ રીતે કોચિંગ કરવામાં આવે છે અને સાથે સાથે ટુર્નામેન્ટનું આયોજન પણ કરવામાં આવે છે. હમણાં જ ટુર્નામેન્ટનું સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને અહીંયા આ એકેડમીમાં બહુ સારી રીતે કોચિંગ પણ આપવામાં આવે છે અને બહુ સારી વ્યવસ્થા પણ છે.
હું રવિન્દ્ર પ્રભાકર નીમજે મારું નામ છે. અહીંયા LP Savani એન્ડ રવિન્દ્રાસ લોન ટેનિસ એકેડમી છે, તેનો હું હેડ કોચ છું અને હાલ અમે સાઉથ ગુજરાત ઓપન ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન કરેલું હતું, જેમાં અહીંયા વિવિધ ટુર્નામેન્ટ રમાડવામાં આવેલી હતી. તેમાં ફર્સ્ટ અંડર 14 ટુર્નામેન્ટ હતી. અંડર 14 ટુર્નામેન્ટમાં સૌથી વિનર જે પોઝિશનમાં રહેલા હતા એ હતા યશ પટેલ, જે આઈટા રમે છે. બીજા નંબરના જે પ્લેયર્સ છે એ ફેઝ લોધિયા હતા, એ જે આઈટા રમવાની તૈયારી છે. એમને બહુ સરસ પરફોર્મન્સ કરેલું હતું અને એ અમારી એકેડમીમાં પ્રેક્ટિસ કરે છે અને એમને સેકન્ડ નંબર પ્રાપ્ત કરેલો હતો. થર્ડ સેકન્ડ નંબરની ઇવેન્ટ છે મેન્સ ડબલ્સ. મેન્સ ડબલ્સમાં ઘણા લોકોએ પાર્ટ લીધેલો હતો. એમાં હું પોતે અને મારો પાર્ટનર રમેશભાઈ જે છે ચેમ્પિયન બનેલા હતા. સેકન્ડ નંબર જે છે એમાં કાર્તિક કરીને અહેમદાબાદનો એક છોકરો છે, એ કાર્તિક પટેલ અને બીજો જે છે એક નામ છે મનન ધનિક કરીને નામ હતું, એ સેકન્ડ નંબર આવેલો હતો. તેમજ થર્ડ ઇવેન્ટ જે હતી એ મેન્સ ઓપન જે ઇવેન્ટ હતી એમાં કાર્તિક પટેલ કરીને એ છોકરો ફર્સ્ટ આવેલો હતો અને સેકન્ડ નંબર જે છે એ હિતેશ મોરેનો આવેલો હતો. આમ આ ટુર્નામેન્ટ જે છે આ કન્ટિન્યુ 3 દિવસ ચાલેલી હતી અને ટુર્નામેન્ટનો સરસ મજાનો રિઝલ્ટ આવ્યો. બધાએ આ ટુર્નામેન્ટ એન્જોય કરી, બધાએ સોશિયલ ડિસ્ટન્સનું પાલન પણ કરેલું હતું અને આવતા શનિવારે પણ આ ટુર્નામેન્ટ અંડર 14 ની, અંડર 14 ગર્લ્સની અને અંડર 12 બોયઝની ટુર્નામેન્ટ જે હજી બાકી છે એ થનાર છે.
LP Savani અને રવિન્દ્રદાસ લોન ટેનિસ એકેડેમી દ્વારા ફાઇનાલિસ્ટ થયેલા ખેલાડીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. અઝહર કુરેશી, G 24 News.